પાક વીમાના વળતર મામલે રજૂ કરાયેલા રિપોર્ટને હાઈકોર્ટે નકારી સરકારને પડકાર લગાવી છે, જેના પર કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ પ્રતિક્રિયા આપી છે. પાલ આંબલિયાએ કહ્યું કે સરકારે હાઈકોર્ટને એલિયન સાથે સરખાવી હતી, જે બાદ આ રિપોર્ટ રજૂ કર્યો, પરંતુ હાઈકોર્ટે રિપોર્ટને નકારી કાઢતા બીજી વખત ઝાટકણી કાઢી છે. તેઓએ કહ્યું કે સરકારે ગાઈડલાઈન ઉપર વટ જઈને ટેકનિકલી કમિટી બનાવી છે. આ ટેકનિકલ કમિટીએ વીમા કમિટી કંપનીને બચાવવા માટે પાક વીમાના આંકડાઓ બદલાવ્યા હતા અને આંકડા બદલવાની વાતનું સરકારે સોગંદનામામાં સ્વીકાર પણ કર્યો છે. ત્યારે સવાલ એ છે કે સરકાર ખેડૂતો માટે છે કે ખાનગી કંપનીઓ માટે છે? આંબલિયાએ ગંભીર આરોપ લગાવતા કહ્યું કે સરકાર ખેડૂતોના ભોગે પાક વીમા કંપનીઓને બચાવી રહી છે.
રાજ્ય સરકારે સોગંદનામા ઉપર ગુજરાત હાઈકોર્ટમાં કહ્યું છે કે વીમા કંપનીઓને પોસાય એમ નહોતું એટલે અમે ટેકનિકલ કમિટી બનાવી અને આંકડાઓ બદલાવ્યા છે. ત્યારે સવાલ એ છે કે સરકારે વીમા કંપનીને પોસાતું નથી એટલે આંકડા બદલાવે છે, તો ખેડૂતને એનો હકનો પાક વીમો કેવી રીતે?